નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે સત્યાવીસ ઓક્ટોબર અને વાર થયો છે સોમવાર. આજના તાજા હવામાન સમાચાર જોઈએ એ પહેલાં જો તમે ગુજરાતના સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત કે પછી ઉત્તર પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓમાંથી આજનો વીડિયો જોઈ રહ્યા છો તો આજનો આ વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે, કારણ કે અત્યારે વરસાદની જે સ્થિતિ આગળ વધી રહી છે એમાં ખેડૂતોને પાક નુકસાન થઈ શકે છે, જેમાં સૌથી વધારે ખેડૂતોને અત્યારે કપાસની સિઝન અને મગફળીની સિઝન બે સિઝન હોય છે. તો આ પ્રકારે છે એ ગુજરાતના અમુક ભાગોને અસર પહોંચાડશે, પરંતુ દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે કન્ટિન્યુ કપાસની આવક છે ધરાવનાર ખેડૂતો છે, એટલે કે એમને કપાસના કારણે ઘણા બધા ખેડૂતોને પાક નુકસાન થવાની પણ અત્યારે છે એ આગાહી સામે આવી રહી છે. તો હવે ફરી વખત ખેડૂતોનું પાત્ર છે એ નક્કી થશે અને ફરી વખત શું એસડીઆરએફની ટીમ કે પછી આરડીએફની ટીમ, એટલે કે રાષ્ટ્ર ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે ટીમ છે એમના દ્વારા જે અત્યારે ખરેખર વાતાવરણની અંદર સહાય આપવામાં આવે છે, પાક નુકસાનની સહાય, તો મહેનત કરીએ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે આ ડિપ્રેશન સુધીની સ્થિતિ છે સર્જાની હતી અને ડિપ્રેશનવાળી સ્થિતિ હજી આગળ આવવાની સાથે વાવાઝોડામાં પરિવર્તિત થઈ હતી, એટલે કે વાવાઝોડું ગુજરાત રાજ્યમાં છે એ આવ્યું. હવે આ વાવાઝોડું છે એ લગભગ કન્ટિન્યુ ચાલશે તો મુંબઈ અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બીએસએફ અને જીએસએફની જે ટ્રેનિંગ હોય છે ટ્રેનિંગના આધારે માહિતી પ્રાપ્ત થતી હોય છે. તો આ માહિતી ગુજરાતમાં દરેક જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ વધારે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે, તો આ પ્રકારે ગુજરાત ઉપર ચાલતી માત્ર ને માત્ર એક વાતાવરણવાળી હવા બસ છે એ ચાલુ છે. તો આ પ્રકારે હવા બસની જે આગાહી છે એ આપણે આવનારા સમયની અંદર કાર્યવિધિ કરાવી લઈશું. હાલ પૂરતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાને કારણે અરબ સાગરના દરિયાની અંદર વાતાવરણ છે પલટાતું રહે અને હવામાન જે છે એ બદલાતું રહે, જેને લાવી એને ઉપાધિ શા માટે ગુજરાતમાં બીજા લોકો પાસે ગુજરાતના અરબ સાગરના દરિયાની અંદર ખાસ કરીને જે લોકેશન ચેન્જ થઈ ગયું છે, લોકેશન મળી ગયું છે, તો એ લોકેશન ખાસ કોઈને પણ બીવડાવી શકે નહીં. તો આ પ્રકારની અત્યારે માહિતી છે એ આપણે જાણી લઈએ કે ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ જાણીશું, અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ માનીશું, પરંતુ એ પહેલાં ગુજરાત ઉપર સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓના નામ લઈ અને ત્યાર પછી જે પણ લોકેશન જણાવવામાં આવે એ લોકેશનના આધારે તમે છે ત્યાં ફરવા જઈ શકો છો. તો માઉન્ટ એવરેસ્ટ પણ આવી શકે છે અને અરબ સાગરની અંદર અને દક્ષિણ ભારતની અંદર તિરુપતિ, તિરુપતિની સાથે પોંડુચેરી છે, શ્રીનગર છે, આવા વિસ્તારોની પણ અત્યારે શરૂઆત થઈ શકે.
તો આ પ્રકારની જે માહિતી છે એ જણાવીએ. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ જણાવવા કરતાં આ એક ખાસ જણાવવી જરૂરી છે અને માહિતી આધારે જે પણ ફેરફાર હોય એ ફેરફાર આપણે કરાવી લઈએ. તો આ પ્રકારે મોસ્ટ ઓફલી ગુજરાત ઉપર તો બેથી ત્રણ દિવસનો વરસાદનો રાઉન્ડ છે, પરંતુ હાલ ગુજરાતને પણ આવવાની છે એવું કીધું છે. કોઈ પણ જણાએ કીધું નથી કે વાતાવરણ શું છે, વાતાવરણ શું બન્યું છે. જો આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી માહિતી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને ભેજનું પ્રમાણ જણાવી દે, જેથી કરી વાતાવરણ ફેરફાર અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું જે મોજું છે એ ફરી વળશે અને આ માહિતી ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોનની અંદર વધારે પડતો વરસાદ છે એ જોશે. એટલે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર જિલ્લાની અંદર બાવીસ ટકા બાવીસ કેરેટ જેટલો સોનાનો ભાવ દેખાયો ત્યાં સુધીનો વરસાદ છે એ જોવા મળી રહ્યું છે. મિત્રો, અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગુજરાતના છ જિલ્લાઓને અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. બાકીના પંદર જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ આપવામાં આવે છે અને બાકીના જે દરેક જિલ્લાઓ છે ગુજરાત રાજ્યના એમને અત્યારે યલો એલર્ટ છે જાહેર કરવામાં આવ્યા છે. જે રેડ એલર્ટની આગાહી દર્શાવીએ તો એમાં ભાવનગર, અમરેલી, સૌરાષ્ટ્રના બે જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના ત્રણથી ચાર જિલ્લાઓ, જેમાં અત્યારે હાલ એક વેધર એનાલિસિસનો ભાણિયો, એક એમના બેન એટલે કે ગુજરાતના બે લોક, ત્યાર પછી ત્રણ ગુજરાતના વાતાવરણની અંદર કથી વધારે ભેરાઈથી જે છે એ માહિતી મળી રહી છે. એ પ્રકારના જે સમાચાર છે એ મળી ગયા. તો એ પ્રકારની ચોથી વાત, બીજી બે વાતની આગાહી જણાવીએ કે ગુજરાત રાજ્ય ઉપર ભેજ અને વાતાવરણનો જો સમૃદ્ધિ હોય તો આપણે પણ જવામાં શું બાબત, તો શું વાત, તો આપણે પણ છે એ ફરી વખત નવું શેડ્યુલ બનાવ્યું અને પાર્ટી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, ભેજનું પ્રમાણ, આ દરેક લોકો એકસાથે ભેગા થશે ત્યાર પછી વાતાવરણની અંદર ફેરફાર જણાશે. ત્યાં સુધી વાતાવરણ છે ગુજરાત રહે અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે છે એ ભેજનું પ્રમાણ પણ લોકેશનના વેધર એનાલિસિસના એક્સપર્ટ જાણકારી એ જ બ્લોક કરી અને એમના પ્લાગ અને એમના પ્લગની માહિતી જે છે એ જણાવી દો. તો આ પ્રકારે અત્યારે હવામાન સમાચાર મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની અંદર ચાર જિલ્લાઓ અને સૌરાષ્ટ્રની અંદર બે જિલ્લાઓ જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ થશે, આ ભેજનું પ્રમાણ આપી અને વેધર એનાલિસિસને એક્સપર્ટ જણાવી દઈશું. ત્યાંથી જે પણ લોકેશન આવવું હોય એ આપણે જાણી લેશું. અને જે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ હતું એ ભેજનું પ્રમાણ તો આપણે લોકેશન મૂકતાની સાથે વાતાવરણની અંદર જ દબાવી દીધું. તો આ પ્રકારે અરબ સાગરના દરિયાની અંદર જે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ આપવામાં આવ્યા છે, મોસ્ટ ઓફલી દરેક ગુજરાતના જિલ્લાઓ જે સૌરાષ્ટ્રની અંદર નથી, જેમાં એક તો મિત્રો વેધર એનાલિસિસનો એક્સપર્ટ, એક જે છે માહિત જે લોકેશન છે એ જણાવે એમને માહિતી અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે તો એ પણ લોકેશન છે એ ઇન્ક્લુઝન મૂકી અને ચેન્જ કરતા હોય તો આ પ્રકારે લોકેશન અને બેથી ત્રણ દિવસની અંદર ભેજનું પ્રમાણ છે એ વાતાવરણ સ્વરૂપે આગળ વધી રહ્યું છે. તો આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એ માહિતી આગળ આવશે અને અરબ સાગરના દરિયાને પણ છે એ લોકેશન સાથે સંભળાવી દેશે. આ સાથે મિત્રો, ગઈકાલે જે આગાહી મળી હતી કે ઊંઝા છે, બહુચરાજી છે, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત છે. સાવરકુંડલા, સાણંદ, આણંદથી લઈ અને ઘેરા, પટવા ગુજરાત, દક્ષિણ ગુજરાતના કહી શકાય કે બિલીમોરા છે, રાજપીપળા છે, અમોદ છે, આ સાથે ઘણા બધા એવા જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. ગુજરાતના તો લગભગ પંદરક જિલ્લાઓની અંદર અત્યારે છે એ રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે અને રેડ એલર્ટ આપવામાં પણ નથી આવ્યા. જેમાં રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી જ મહેસાણા, ઊંઝા અને બહુચરાજી તાલુકામાં અચાનક વાતાવરણ પલટાયું. હવે શિયાળાની શરૂઆતમાં જ કાતર મહિનાની એટલે એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ છે એ નોંધાઈ ગયો છે. હજી પણ વરસાદ વધવાનું નામ લેશે અને આ આગાહી અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જણાવશું. એટલે કે વાતાવરણ છે એ સાચી છે, પરંતુ બંગાળની ખાડીની અંદર લોકેશન નથી. આ અંગે છે ચેતવણી જાહેર કરવી ખૂબ મહત્ત્વપૂર્ણ છે. ત્યાર પછી જો અત્યારે આપણે ચોખવટપૂર્ણ ક્યાં કે કામકાજ ન કરાવ્યું હોય તો ત્યાર પછી જ્યારે પણ ઉછીને ઉલ્લે ત્યારે આ આગાહી છે સામે આવે કે અરબ સાગરના દરિયાની અંદર એકસાથે ત્રણ ચાર ત્રણ ચાર ને પાંચ લોંગ રિંગ આપી અને આ રિંગની માહિતી આપણે બે દિવસ પછી જણાવીશું કે ગુજરાતનું વાતાવરણ છે કઈ રીતના રહ્યું અને વાતાવરણની અંદર શું ફેરફાર થયો. તો આવી દરેક આગાહી અને દરેક માહિતી છે તમને સમયસર મળતી રહેશે, પરંતુ હાલ ઓકવર્ડ સમયના માધ્યમથી આપણે જ્યારે પણ માહિતી ફેરવવી હોય ત્યારે ફેરવી લે એ હેતુથી આ માહિતી છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ભેજનું પ્રમાણ જે વધારે હોય છે એના કારણે ઊંઝા છે, નીચાણવાળા વિસ્તારો છે, તેમજ ઘણા બધા એવા જિલ્લાઓની આપણે આગાહી માહિતી સ્વરૂપે મેળવી હતી કે જેમને નીચાણવાળા વિસ્તારોની અંદર લોકેશન લાવો અને અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાથી એવું કામકાજ નથી. બંગાળની ખાડીને પણ લોકેશન જણાવી દે કે વાતાવરણ છે એ જાણકારી સ્વરૂપે માહિતી આપવી કે નહીં એ આપણે આપણી ઉપર છે, મહેનત ઉપર છે. જો આ દરેક લોકો દિવસ અને રાત એક દિવસ કરી વેધર એનાલિસિસ એક્સપર્ટ ચાલતું હશે તો આવું થ્રેસર અને માંડવી ખાંચવાનું હલર જ્યારે પણ ફેરફાર કરી અને આગળ વધે ત્યારે બંગાળની ખાડીની અંદર વાવાઝોડા સક્રિય થતા હોય, પરંતુ આ વખતે તો વાવાઝોડું છે અરબ સાગરની અંદર સક્રિય થયું છે, એટલે કે અરબ સાગરના અંદર વાતાવરણની અંદર મોટો ફેરફાર આવ્યો છે અને આ ફેરફારના કારણે અત્યારે સુધીના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. તો આ પ્રકારે અત્યારે માથું છે હેન્ડશેક કરી અને વેધર એનાલિસિસને એક્સપર્ટ ધરાવી જણાવી દેજો. તો આ પ્રકારે માહિતી છે એ આપણે આવનારા સમય સુધી મેળવતા રહીશું. બાકી અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તમારા સ્ક્રીન ઉપર, મોબાઈલ સ્ક્રીન ઉપર જે લગભગ સત્યાવીસ ઓક્ટોબરથી લઈ અને એક નવેમ્બર સુધી જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે મિત્રો, ઓરેન્જ એલર્ટની આગાહી અને યલો એલર્ટની આગાહી વધારે દર્શાવવામાં આવી રહી છે. આ પ્રકારનું વાતાવરણ છે બની ગયું છે, તો હવામાનની અંદર મોટો ફેરફાર આવશે. તે ફરી વખત એક નવા સમાચાર અને નવી માહિતી સાથે આપણે જાણીશું. તો અરબ સાગરની અંદર અત્યારે ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોવાની માહિતી અત્યારે મળી રહી છે. તો આ નવી આગાહી અને નવી ગુજરાત રાજ્ય ઉપર હવામાનની જે ફેરફાર થતી માહિતી છે એ આપણે આવતીકાલે ફરી વખત નવા વિડીયોની અંદર જોશું અથવા તો આ સાંજ સુધીના વિડીયોની અંદર જોશું. આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.